नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
આજરોજ મહુધા શહેરખાતે જયરણછોડ સિનિયર સિટીઝન ટ્રસ્ટ તેમજ મહુધા વેદ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સિનિયર સિટીઝનના પ્રમુખ મધુભાઈ રબારી, આઈપીપી સત્યનારાયણ શાહ, મહુધા કેળવણી મંડળ પ્રમુખ રશ્મિભાઈ શાહ, અંધજન મંડળ પ્રમુખ નડિયાદ ભાસ્કર પટેલ, મંત્રી વિપુલભાઈ પટેલ તેમજ મહુધા વેદ હોસ્પિટલ દ્વારા કેમ્પનું આયોજન પટેલવાડી ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ચારસો પચાસ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ઓર્થોપેડિક સર્જન ડોક્ટર જૈમિન વૈષ્ણવ, ગાયનેક ડોક્ટર ભાવનાબેન, ફિઝિશિયન ડોક્ટર જયદીપભાઈ પટેલ, અંધજન મંડળ નડિયાદ દ્વારા આંખોના નંબર તેમજ ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. જયરણછોડ સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા તેમજ વેદ હોસ્પિટલના ડોક્ટર વૈભવ પટેલ તેમજ ડોક્ટર જયદીપભાઈ પટેલ, ઇન્દ્રવદન મકવાણા તેમજ વેદ હોસ્પિટલના સહયોગથી મહુધાની જનતાએ લાભ લીધો હતો. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live.
હાજી, અત્યારે મહુધા પટેલવાડી ખાતે જય રણછોડ સિનિયર સિટીઝન દ્વારા જે કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, શું કહેશો?
જય રણછોડ સિનિયર સિટીઝન ક્લબ, નડિયાદ અંધજન મંડળ તથા મહુધા વેદ હોસ્પિટલ દ્વારા આ એક અ, રાહત કેમ્પ એટલે સિનિયર સિટીઝન આયોજન કરેલ છે. એમાં મહુધા રણછોડ સિટીઝન પ્રમુખ શ્રી મધુભાઈ રબારી સાહેબ તથા આઈપીપી સત્યનારાયણ કાકા, એમણે બહુ ભારે જહેમત ઉઠાવી અને આ એક પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. જેમાંથી ડૉક્ટર, વેદ હોસ્પિટલના ડૉક્ટરશીપ, જનરલ સર્જન, ગાયનેક, ઓર્થોપેડિક તથા આ આંખના ડૉક્ટર અહીંયા પધારેલ છે અને લોકોને સેવા આપે છે. તો અંધજન મંડળ તથા ઇફકોવાળા પરિવાર તરફથી રાહતદાયી ચશ્માનું અહીંયા આયોજન કરેલ છે.
હાજી મેડમ, અત્યારે જય રણછોડ સિનિયર સિટીઝન દ્વારા જે કેમ્પનું મહુધા પટેલવાડી ખાતે આયોજન કરવામાં આવી રહ્યું છે, તો એમાં વેદ હોસ્પિટલ દ્વારા કઈ કઈ ઉત્તમ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે?
અ, વેદ હોસ્પિટલ મહુધાથી અત્યારે અ, ગાયનેક વિભાગના ડૉક્ટરો, ગાયનેક ડૉક્ટરો, medicine physician doctor, orthopedic doctor છે. અ, બધા ડૉક્ટરો સાથે આવી અમારી પૂરી ટીમ અ, દર્દીઓની સેવા આપી રહી છે. સાથે દવાઓનું અ, ફ્રીમાં વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. અ, ગાયનેક વિભાગ છે તો એમાં અત્યારે સોનોગ્રાફી પણ ફ્રીમાં ચાલી રહી છે. તો આશરે દર્દીઓએ ત્રણથી સાડી ત્રણસો દર્દી ત્રણસોથી સાડી ત્રણસો દર્દીઓએ અ, લાભ લીધો છે અને કેમ્પનું આયોજન હજુ પણ અ, ચાલુ જ છે.